લોકોને જાગૃત કરવા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત લોકમેળામાં ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા લોકોને બેંક લોન, સરકારી સહાય લોન સંબંધી માહિતી પ્રદાન કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથક ખાતે ગેરકાયદેસર અને ઊંચા વ્યાજે ખાનગી નાણાં ધીરનાર વ્યાજખોરોથી બચવા માટે લોકોની જાગૃતિ માટે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને ઊંચા વ્યાજે અને ગેરકાયદેસર નાણાં ધીરતા વ્યાજખોરોથી બચાવવા પોલીસ મથકોમાં સેમિનારો યોજી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ઝઘડિયા પોલીસ મથકમાં પણ એક લોન મેળો યોજાયો હતો. આ લોન મેળામાં સ્થાનિક એસબીઆઈ તથા એચડીએફસી બેંકના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઝઘડિયાના પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી સાવધ રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર પાસે નિયમ મુજબનું લાયસન્સ હોવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર કરનાર કોઈપણ વ્યક્તિની મિલકત પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકે નહીં. ગેરકાયદેસર રીતે અને ખૂબ જ ઊંચા વ્યાજ દરે નાણાંનું ધિરાણ કરવું એ ગુનો બને છે. જો કોઈને વ્યાજે નાણાં લેવાની જરૂરિયાત ઊભી થાય તો વ્યાજે નાણાં લેતી સમયે અને નાણાં પરત આપતી વખતે નિયમો મુજબનું લખાણ લેવું હિતાવહ છે. આ ઉપરાંત ડિજિટલ એરેસ્ટ તેમજ સાયબર ફ્રોડ અંગે પણ લોકોને જાગૃત કરવા જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ પોલીસ અધિકારીની ઓળખ આપી વિડીયો કોલ કરી ડિજિટલ એરેસ્ટ કરી નાણાંની માંગણી કરે તો તરત જ નજીકના પોલીસ મથકમાં જાણ કરવી જોઈએ. તેમજ કોઈપણ અજાણી વ્યક્તિ ફોન કરીને એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડનો પિન માંગે તો એ આપવો નહીં. તેમજ સોશિયલ મીડિયામાં આવતી અજાણી એપ ડાઉનલોડ કરવી નહીં. કોઈપણ લોભામણી જાહેરાતથી પ્રભાવિત થઈ કોઈને પહેલાં નાણાં મોકલવા નહીં તેવી સાયબર ફ્રોડ અંગેની વિસ્તૃતમાં માહિતી આપી લોકોને જાગૃત કરાયા હતા. ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા ધંધાકીય હેતુ માટે આપવામાં આવતી બેંક લોનો સંબંધી જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પણ સૂચન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જાન હે તો જહાન હે, મોટરસાયકલ ચાલકોએ હેલ્મેટ, કાર ચાલકોએ સીટ બેલ્ટના નિયમોનું પાલન થાય તેના પર જોર આપ્યું હતું.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત સરકારના ગૃહ વિભાગ તરફથી જે વ્યાજખોરીમાં હોમાઈને ઘણા બધા લોકો ક્યારેક પોતાનો જાન ગુમાવે છે, આત્મહત્યા કરી લેતા હોય છે, પોતાના પરિવારજનોને રહેસીને પણ આત્મહત્યા કરતા હોય છે, એવા ઘણા બધા કિસ્સા બન્યા છે. ત્યારથી આ બાબતે સરકાર ખૂબ જ જાગૃત થઈ છે અને પોલીસ સ્ટેશન લેવલે જે જરૂરિયાતમંદો છે અથવા તો જે કોઈને આવા પ્રશ્નો સતાવી રહ્યા છે, જે કોઈ આવા ચક્રમાં ફસાઈ ચૂક્યા છે, એમનો રસ્તો નીકળે અને એ કોઈ આવા રસ્તે ના જાય તેના માટે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું. એ લોન મેળામાં એસબીઆઈ અને એચડીએફસી બેંકના પ્રતિનિધિઓ અત્રે હાજર રહેલા છે અને ગામ વિસ્તારના ઘણા બધા લોકોએ આમાં ભાગ લીધો છે. જેમના એમના કોઈ પ્રશ્નો જે કોઈ હતા એ પ્રશ્નો પૂછીને એમના પ્રશ્નોની છણાવટ પણ કરવામાં આવેલી છે.
અને સાથે સાથે જ અમે સાયબર અવેરનેસ બાબતે પણ ઘણીક જે અમારે જે સૂચનાઓ આપવી હતી, જેમ કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ પ્રવૃત્તિ નથી હોતી, કોઈ ફોન કરીને ઓટીપી ના શેર કરે, કોઈ ઇન્સ્ટન્ટ લોન કરીને ઓનલાઈન કોઈ લોન લઈને ના ભેરવા જાય, ટ્રાફિકને લગતી બાબતો હતી, એ ઘણી બધી બાબતો જે અમારે કહેવા જેવી હતી એ તમામ લોકોને અવગત કરવામાં આવેલા છે. લોકોના પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે, જેનો નિકાલ અહીંયા સ્થળ પર થઈ જાય એ તમામનો નિકાલ પણ કરવામાં આવેલો છે.